યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે 2 દિવસ પછી પાછો એક વિડીયો બનાવીએ. હવે આપણે આમાં આ અડદ મારી પાછળ તમે જુઓ, એ આપણે અડદનું વાવેતર કર્યું. હવે એમાં આપણે નેદવાનું કામ ચાલુ કર્યું છે. હવે એમ તો 3-4 દિવસથી આપણે નેદવાનું કામ હાલે. ઓલી સાઈડથી વેર ગયા હતા આપણે નેદવા. હજી અહીંથી એટલું આ માંડવી દેખાય ત્યાં સુધી બાકીનું છે. હજી હજી 6-7 ગાળા છે હોહરવા. હવે આ નેદીની લઈને તો આમાં આપણે પાણી પાવાનું ચાલુ કરવું જોઈએ. હવે સુકાઈ ગઈ જગ્યા. અત્યારે વાદળા તો મસ્ત છે, જો આમ કેમ દેખાય આમાં. બાકી એમ લાગે કે થઈ જાય વરસાદ, થઈ જાય તો સારું. અત્યારનું વાતાવરણ તો આમ એકદમ કાંઈ ઘટે નહીં. જો આ વાદળી અંધારી છે, એ આવી જાય તો મજા આવી જાય. તો આપણે આમાં થોડાક નેદવાનું રહી જાય તો વાંધો નહીં. અમે થાકી ગયા છીએ કેટલું, લગભગ માનો ને કે આપણે ગયા શનિવારના વેર ગયા હતા, એટલે શનિવારે વયો ગયો ને રવિવારે વયો ગયો. શનિવારે આપણે કામ કર્યું હતું માંડવીમાં દવા છાંટવાનું. મેં માંડવીમાં નહોતી દવા છાંટી, આપણે આમાં ટરગા સુપર છાંટી હતી અડદમાં. એ બપોર સુધી દવા છાંટી, બપોર પછી આપણે આ તુવેર બરી ગઈ હતી. આ તુવેર અત્યારે દેખાય ને, એ થોડી ઘાટા પારવી ઉગી છે. પછી શનિવારે આપણે તુવેર વાવી, પછી રવિવાર પછી નેદવાનું ચાલુ કર્યું સોયાબીમાં. અને એ આપણા વિડીયા તમે જોયા છે કે આપણે બોયડીના ગાળામાં નેદતા હતા. પછી ત્યાં ને બોયડીમાં નેદીને થાક્યા ને અનુકર સોયાબીન, પછી આવતા રહ્યા આપણે અનુકર અડદમાં. અડદમાં આજે ત્રીજો દિવસ છે. આમાં નેદી છે ને આવડું છે, એણકો એણકો જ છે આવજો. આમાં વારે લાગે અને થાકી ગયા. આજે એક ધારું કામ એટલું આખા ચોમાસામાં કંઈ નથી કર્યું હોય, કામ 2 દિવસનું હોય ત્યાં પાછો વરસાદ થઈ ગયો, કાં કામ પૂરું થઈ ગયું તો રજા થઈ ગઈ. આજે આ 10મો દિવસ કન્ટિન્યુ ચાલુ થઈ ગયો આપણું કામ કરવાનું. હલકી હવે આમાં આ નેદી નહીં લઈ તો ફુવારા ચાલુ કરવા જો. આજનો દી નેદી લઈ, પછી કાલે માંડવીમાં દવા બવા સ્પ્રે મારી દઈ, પછી કરી અહીંથી ચાલુ. આમાંથી આપણે આ વખતે છે ને આનું કરતી જ ચાલુ કરવું અડદમાંથી. સવારમાં 5 વાગે લાઇટ આવે ને એટલે કાલનો દી હજી આમાં નામ હોયો જાહે.
એમાં છે ને આવું આ નોરું છે ને એવડું એવડું જ છે જો. હવે આ લેવું પડે, ન કરતા પછી વરસાદ થાય પાણી પાહું એટલે થાય ગાય ગા મોટું, પછી તો વાવણીયા માહાય નહીં. ચાલો ચા પાણીનું ટાણું થાય ત્યાં સુધીમાં આપણે કાલની હાયરું અધૂરી છે ને પૂરી કરી નાખી, પછી ચા પાણી પી લઈ, પછી સલોની બેન જાહે રાંધવા ને આપણે 12 વાગ્યા સુધી નેદશું. તાર મમ્મી થાકી ગઈ છે એટલે કંઈ ઉકારો કરતી નથી. કિલોમીટર પૂરા થઈ ગયા. હજી તો અટાણમાં તો એનર્જી હોવી જોઈએ, હજી તો વૈર ગયા છે.
હિંમત હારી ગયા આમાં શું કરે, આમને આમાં કેટલા દી થયા એક ધારા.
એ આમાં આપણું કામ ધંધો છે. આ દુકાન લઈને સવારમાં દુકાન ખોલી નથી બેસી જતા, એટલે સવારે 8 વાગે ખોલી જાય, સાંજે 9 વાગે બંધ કરે. આપણી દુકાન છે,
કાલ તો થાકી ગયા તા, ત્યાં મૂલી કહેવાનું કીધું તું, મૂલી 3-4 બપોર સુધી ગઈ લઈ પણ મૂલી થયા નહીં, તો પછી શું કરે? એટલે હવે આમાં હિંમત હારી ગયા. અટાણ સુધી તો ઇકબાલ હિંમત હારી ગયા હતા. હવે મને એમ થાય કે હવે આમાં કાંઈ ખબર નથી પડતી શું કરવું એ.
એમાં કાંઈ કરવાનું ન હોય. જ્યાં નેદી લીધું નેદીને પછી પાણી વાર દેવાનું, પાણી વારીને દવા છાંટવાની છે, એવું કરતા રહો તો મોસમ પડી જાય. હાલો તો ફટાફટ આપણે નેદવાનું કામ ચાલુ કરીએ એટલે વાં પહોંચી જાય, પછી ચા પાણી પી લઈ.
હાલો બેન, હવે બીજું શું?
નીંદવા માંડો મોબાઈલ.
હા, નેદવા માંડો, મોબાઈલ મૂકી દ્યો હવે.
છાંટા કોક કોક ચાલુ થઈ ગયા છે, બધા વાદળી ઉપર છે ને એ પડે છે કોક કોક છાંટા એમાંથી. એવા વાદળી કાંઈ બહુ ટાઢા ન થાય આમાં. એમ તો આમાં થોડોક વરસાદની હવે વધારે સુકાઈ ગયું છે, તડકા બહુ પડે ને, થોડો ઘણો વરસાદ પડે ને વરસાદ પછી તડકો પડે ને તો એને પછી કપાણ લાગે, તો આ પછી લાંગો ખાઈ જાય ગાયે ઘા. હવે આને છે ને ઓછામાં ઓછો વરસાદ તો એવો જોઈએ કે આપણે ફુવારા રાખ્યા હોય ને 4-5 કલાક એટલો વરસાદ થાય ને તો એ થોડુંક સેટિંગ આવે આમ.
હાલો બેન, હાલો હવે રાખો.
ચાલો મિત્રો, એ શેઢે પહોંચી ગયા ને ચા પાણી આવી ગયા છે. એક એક ગાળો પોતાડી દીધો ને થોડાક વયસમાં સાટા આવી ગયા ને તે બધી મજા ન આવે એવું કરી ગયો છે ગંધારું. અમે આ અડદના પાંદડામાં પાણી છોટ્યું હોય ને પછી નેદ ઉપાડી એટલે ગારા રાત થાય તો પાણી બાણી પી ચા પાણી પી લઈ.
એટલે સુલકી તો વેરગી છે. માનો ફોન આવ્યો હતી. આ તો બેન ઠરી ગયો છે. તાર ડોહીને પાયો છે?
મારી મમ્મી હે.
ફોનમાં વેરગી એટલે હવે એને ચાય અટાણ યાદ નહીં આવે. કાંઈ નહીં, હાલો તો ચા પાણીનું કામ પૂરું થયું. હવે તમે જાઓ બેન રાંધવા. હવે પાછો ઓલા શેઢે પોતાડીને પાછા આવી ગઈ. હવે તડકી તેપી છે જોરદારની, એટલે હવે આકરું લાગશે આ સાટા પડ્યા ને. હવે આ મોઢે લુગડું બુગડું બાંધી દયું છે. ક્યાં ગયું લુગડું? અહીંયા આ બધું પેક કરી દઈ. આ મોઢા મોઢા બરવા માંડે જો આમ. અરે હો, હવે ગઈ હાર્યું એ. હવે હેઠ આ 1000 ફૂટનો સાહ છે ને પૂરો કરીને પછી બપોરે જમવા આવશું અમે. ત્યાં સુધીમાં તું રાંધી રાખજે.
હમ હમ.
હાલો.
ઉપર રાખી દે.
હાલો મિત્રો, આવી ગયા વાડી છે. હવે થઈ ગયા બપોરા. તડકી તપી જોરદારની. હવે આ ફાર્મર પર્સ અહીં મૂકી દઈએ આપણે. વાવણીઓ કંઈ કહેતા નહીં આને. હા, ફાર્મર પર્સ છે.
બાકી.
તો મિત્રો, આપણે જે અડદ નેદવાનું કામ હતું એ આજે વહેલું પતી ગયું છે. થોડોક વરસાદ થઈ ગયો તેમાં ફાયદો થઈ ગયો કે નેદ ઉપાડવાની મજા આવી હતી. આજે થોડાક વહેલા છૂટા થઈ ગયા આપણે. 4:30 4:45 જેવું થયું ને તો આપણે આ નેદવાનું કામ પૂરું થઈ ગયું. આજે એમ હતું કે હાન થઈ જાય, પણ થોડાક વહેલા છૂટા થઈ ગયા. તો પછી કપડાં ઘણા બધા મેલા થઈ ગયા હતા, કેટલા દિવસ ત્યાં કામ કરતા હતા. તો છુલકે આજે કપડાં ઘણા બધા હતા, ધોઈ નાખ્યા. ને હવે ઇન્ડોરે બેસી ગયો છે મમ્મી દીકરી બે. ને હવે કાલનું કામ આપણે સવારમાં દવા છાંટવાનું છે, પછી ઓનું કરો આપણે ફુવારા ચાલુ કરવાના છે, એટલે બધી પાઇપલાઇનને બધી લાંબી કરવી જોઈએ. હવે કાલે સવારમાં એ કામ કરીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયામાં એટલું જ. હવે પાછા કાલે નવા વિડીયા સાથે આપણી મુલાકાત કરીએ. બાકી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયા ગમે તો લાઈક કરી શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.